રાધનપુરમાં 4.20 લાખની ચોરી. રાધનપુર શહેરની ચામુંડા સોસાયટીમાં 4.20 લાખની ચોરી સામે આવી છે. 4.20 લાખના દાગીના, રોકડ રકમની ઉઠાંતરી લોકોમાં ફફડાટ જોવા મળ્યો. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ચોરીની ઘટનાઓએ નગરજનોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. રાધનપુરની ચામુંડા નગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં તાજેતરમાં જ એક મોટી ચોરીની ઘટના સામે આવી છે, જે ઘટનામાં કેટરર્સના વ્યવસાય સાથે સંકળાયેલા બકાભાઈના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો ઉલાળો તોડીને ઘરમાં પ્રવેશ કર્યો અને ત્યારબાદ કબાટમાંથી રોકડ રકમ અને દાગીના મળી કુલ રૂપિયા 4.20 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા બકાભાઈ આ અંગે રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદને આધારે હાલ રાધનપુર પોલીસે ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ, Satyamevjayate Live News, રાધનપુર.
દીપક કુમાર વૈકુંઠરામ ઠક્કર. અમારા ઘરેથી ચોરી થયેલ છે. રાત્રે 4,20,000 રૂપિયા રોકડા, સોના ચાંદીને થોડી નાની મોટી વસ્તુ.